શિયાળાની શરૂઆત થતા સિનિયર સિટીઝન અને યુવાનોને શરદી ખાંસી ઘૂંટણના દુખાવા કમરના દુખાવા જેવી સમસ્યા થતી હોય છે સાથે આજકાલથી લોકો બહારના જંક ફૂડના કારણે ગેસ કબજિયાત જેવી સમસ્યાઓ પણ થતી હોય છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ વોર્ડ નંબર સત્તરના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં શરદી ખાંસી તાવ ડાયાબિટીસ કમર તેમજ ધૂતન દુખાવા સાથે એસિડિટી તેમજ શરીરના જૂના હઠેલા રોગો હરસમસા મેલેરિયા વગેરે રોગોનું નિદાન મળી રહે તે માટે માંજલપુર વિસ્તારમાં આવેલ બજાણિયાવાસ ખાતે આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ કેમ્પમાં સો થી વધુ સ્થાનિક લોકોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો વધુમાં વોર્ડ નંબર સત્તર ના કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાર્થ પટેલે જણાવ્યું કે વોર્ડ નંબર સત્તર ની અંદર તુલસીધામ પાસે જે મુખ્યમંત્રી આવાસ યોજના છે બજાણીયાવાસ ત્યાં આજ રોજ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ રાખ્યો છે જેમાં આયુષ નિયામકશ્રીના કચેરીના ડોક્ટર વૈદ્ય છાયાબેન વોરા દ્વારા ટ્રીટમેન્ટ આપવામાં આવે છે આ જે કેમ્પ છે એની અંદર શરીરને લગતા દરેક પ્રકારના રોગનું નિદાન કરવામાં આવે છે જેમ કે મેલેરિયા છે તાવ શરદી સાંધાના દુખાવો હોય ઘૂંઘટણ કમરનો દુખાવો કબજિયાત ડાયાબિટીસ દરેક પ્રકારની દવા અહીંયા આપવામાં આવે છે નિદાન કરીને અને આવા કેમ્પ કેવું સમયાંતરે દરેક જગ્યાએ અમે રાખતા જોઈએ છે મકરપુરા વિસ્તાર છે માણેજા તરસાલી જામવા દંતેશ્વર